ડબોઈ નગરપાલિકા હદ વિસ્તારની અંદર તાલુકાના આજુબાજુના ચાર ગામનો સમાવેશ કરવાને લઈને ડબોઈ તાલુકાના ચાર જેટલા ગામના રહીશોએ કોંગ્રેસની આગેવાનીમાં ડબોઈ સેવા સદન ખાતે રેલી સ્વરૂપે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું ડબોઈ તાલુકાના વેગા ટિંબી તરસાના અને કાજાપુર ગામોને નગરપાલિકામાં સમાવેશ ન કરવા માટે ગ્રામજનો દ્વારા એક ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી અને સાથે સાથે નગરપાલિકામાં થયેલી દરખાસ્તને ખારીજ કરવામાં માંગ પણ કરવામાં આવી હતી ડભોઈ નગરપાલિકા ચૂંટણી આગામી સમયમાં આવી રહી હોય ત્યારે નગરના અનેક વિકાસના કામો બાકી હોવાના કોંગ્રેસ દ્વારા આરોપ પણ લગાવવામાં આવ્યા છે સાથે સાથે હાલમાં જ ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામો જેમાં વેગા કજાપુર ટીમ્બી અને તરસનાને ડભોઈ નગરપાલિકામાં સમાવેશ કરવા માટે દરખાસ્ત મૂકવામાં આવી હતી ત્યારે સમગ્ર ચારે અંદર ગ્રામજનોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો નગરના વિકાસના કામો થતા નથી અને ગ્રામ્ય વિસ્તારોના કામો લઈને કેવી રીતે થશે તેની મૂંઝવણ સાથે ગ્રામજનો દ્વારા નગર પ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભથ્થુની આગેવાનીમાં ભવ્ય રેલી યોજી એપીએમસી મેદાનની સેવા સદન કાચે પહોંચી મામલતદારને આ બાબતે પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં ગામના તમામ વડીલો માતાઓ અને યુવાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં એમના ગામોમાં જે ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની જે વાત કરવામાં આવી રહી છે જે નિર્ણય કરવામાં આવ્યો છે એના વિરોધમાં સમસ્ત ગ્રામજનો અહીંયા સરપંચ સહિતના લોકો એમનો વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ના કોઈ પણ પ્રકારનો વાંધા અરજી મંગાવી છે ના તો કોઈ પ્રકારની ગ્રામસભામાં એમની વાત લેવામાં આવી છે અને સાથે સાથે જ્યારે નગરપાલિકાની અંદર પણ વાત કરવામાં આવી ત્યારે અમારા જે કાઉન્સિલરો છે એમને આ ગ્રામ્યને એને સમાવેશ કરવા બાબતનો પણ વિરોધ નોંધાયો હતો તેમ છતાં પોતાની તાનાશાહી ચલવીને જે પ્રકારે ગામોને લઈ લેવા નગરપાલિકામાં સમાવેશ કરવાની વાત કરવામાં આવી રહી છે સાથે નગરનો વિકાસ આમ જોવા જઈએ તો નગરપાલિકાને પૂછવા માંગીએ છીએ કે શું ધભોઈ નગરપાલિકામાં સમસ્ત ગટારોનું કામ વ્યવસ્થિત થઈ ગયું છે પાણી પૂરતા પ્રમાણમાં દરેક નાગરિકો સુધી પહોંચી ગયું છું શું રોડ રસ્તા અને ભૌતિક સુવિધાઓ જે અન્ય જે નગરપાલિકાઓએ કરવાની છે તમામ પૂરતા પ્રમાણમાં હાલમાં જે નગરપાલિકા વિસ્તાર છે એની શું કરી દેવામાં આવી છે ત્યાર જો આ બધું કરી દેવામાં આવ્યું હોય તો તમે બીજા ગામોનો સમય પરંતુ વાસ્તવિકતા અને વાસ્તવિકતા અને હકીકત ખૂબ અલગ છે એટલા માટે ફક્ત ને ફક્ત ગ્રામજનોને એક વેરાના ભોજ સ્તરે કરી દેવા માટે થઈને આ જે ચાર ગામોનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ગ્રામજનો અહીંયા એમનો વિરોધ નોંધાવવા આવ્યો છે ત્યારે અમે એમને સમર્થન આપીએ છીએ આમ જોવા જઈએ તો છેલ્લા ગુજરાતમાં બત્રીસ વર્ષથી જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે વડોદરાની વાત કરીએ મહાનગરપાલિકામાં જે ગામોનો એ બિલ ચાપોને અન્ય જે ગામો છે એમનો જે સમાવેશ કરવામાં આવ્યો ત્યારે પણ ત્યાંના લોકોએ પોતાની વાત ખૂબ વિરોધ સાથે રજૂ કરી હતી પરંતુ આ તાનાશાહી સરકાર સામાન્ય જનતાની વાત ન સાંભળવાની મધ્યમ વર્ગના લોકોની વાત ન સાંભળવાની એ એમની નીતિ રહી છે અને કંઈક ને કંઈક રીતે એમને વેરાના બોજ સ્તરે મોંઘવારીના બોજ સ્તરે દબાવવાનો આ સરકારનો પ્રયત્ન હંમેશા માટે રહ્યો છે તેમ છતાં પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ડભોઈ નગરપાલિકામાં જે ગામો સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે એના વિરુદ્ધમાં લોકો અહીંયા આવ્યા છે તો હું આશા રાખું છું કે તે વખતે તો વાત સાંભળવામાં નથી આવી પરંતુ આ વખતે આ સામાન્ય જનતાનો અવાજ સરકારના કાન ખુલે આખો જે બંધ છે એ ખુલે અને એમના સુધી પહોંચે એના માટે થઈને અહીંયા પ્રાંત કચેરીએ આવેદન પત્ર આપ્યું છે અને વાત પહોંચાડવી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે સાથે આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગ્રામજનોનો જે પણ નિર્ણય હશે એમની સાથે અમે ઉભા છીએ તો અમારો તો એક જ પ્રશ્ન છે કે ડભોઈ નગરપાલિકામાં જે અમારા ગામ વતી ચારે ગામોના સરપંચો સભ્યો અને ગ્રામ સભા વગર જેની દરખાસ્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે એ અમને જ્ઞાન નથી અમને ખ્યાલ નથી અમને વગર નગરપાલિકામાં સમાવેશ કરવાનો છે એને અમારે અમારે આ દરખાસ્ત ના મંજૂર કરવી છે અમને નગરપાલિકામાં જોડાવાથી એક તો અમારી આદિવાસી પ્રજા છે સિત્તેર ટકા નાના ખેડૂતો છે બરાબર છે એનો આ વેરા આજે નોમિલી છે એ આજે ચાર પાંચ પાંચ વર્ષ લાગીને જો ભરાતા ના હોય તો નગરનો આપણે એક તો વેરો થાય આવે છે મોટો આવે છે તે ભરી શકવાના નથી અને એમના આવા જાતિના દાખલા અને કોઈ બી સરકારી કામ માટે જે કાગળની જરૂરત પડે એ અમારે ઘર આંગણે જે મળે છે એ સુવિધા માટે અમારે નગરપાલિકામાં આવવું પડે અને નગરપાલિકામાં એકાવન હજાર પબ્લિક વચ્ચે એક તલાટી કે એક એ હોય આપણે તો આટલી આ જો ચાર ગામોને જો એ કરીશું તો આપણને એ સુવિધા મળે નહીં અને અમારી પબ્લિક અહીં આગળ ધક્કા ખાઈ ખાઈ મરી જશે આ ગામ લોકો એવા છે કે જે ભાજપ જ વોટ આપતા હતા એમના જ છે તો પછી આ આ વિચાર કરવો જોઈએ કે એમનો સમાવેશ કરીએ કે ના કરીએ તો આજે એવું થાય છે કે ખરેખર જે ન્યાય માટે જે લડે છે આજે વર્ષો થી કોંગ્રેસ જો આવતી હતી તો આપણા બાપાઓ એ કહેતા હતા કે કોંગ્રેસ ને વોટ આ એટલા માટે જો આ કોંગ્રેસ જ જો વોટ આપતી હોય આજે આપણું વિચારતી હોય તો પછી કોંગ્રેસ માટે સપોર્ટ લેવો પડે